ઝઘડિયાના કદવાલી ગામેથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. એલસીબીએ રૂપિયા એક પોઈન્ટ બેતાલીસ લાખના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લઈ અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યો છે. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝઘડિયા તાલુકાના રાજપારડી નજીકના કદવાલી ગામે એક ઘરમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી લઈને આ ગુના હેઠળ અન્ય એક ઈસમને વોન્ટેડ જાહેર કર્યો છે. મળેલી બાતમી અનુસાર કદવાલી ગામે રહેતા વિશાલ ચીમનભાઈ વસાવાએ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો લાવીને તેના ભાઈ ગણેશ વસાવાને ઘરે પોલીસે તપાસ કરતા તેના ઘરમાંથી ગેરકાયદેસર વિદેશી દારૂની રૂપિયા એક લાખ બેતાલીસ હજાર પાંચસો પચીસની કિંમતની બોટલો નંગ ચારસો પંચોતેર મળી આવી હતી. એલસીબીની ટીમે દારૂનો આ જથ્થો કબજે લઈને સ્થળ ઉપર હાજર મળેલા ઈસમ ગણેશ ચીમનભાઈ વસાવાને ઝડપી લીધો. આ ગુના હેઠળ વિશાલ વસાવાને વોન્ટેડ જાહેર કરીને રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવ્યો હતો. અહેવાલ નિમેશ ગોસ્વામી, lokarpan.